નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુર તાલુકાના નવી ધરવડી ખાતે પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક તરીકે સરતનભાઈ એચ રબારી વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા ભવ્ય વિદાય સમારંભ ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં અને અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયો. સાથે સાથે નવીન મકાનનું વાસ્તુ પૂજન પણ કરવામાં આવ્યું. મકાનનું વાસ્તુ પૂજનનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર અને શિક્ષણ અધિકારી તાલુકા પંચાયત નાડોદા સાહેબ અને બીટ નિરીક્ષણ બી એમ પટેલ સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર અને ચીકાભાઈ રબારી, અન્ય મહાનુભાવો, શાળા પરિવાર, શિક્ષકો સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેમનો ભવ્ય વિદાય સમારંભ સાથે સાથે નવીન બનાવેલ મકાનનું વાસ્તુપૂજન કરવામાં આવેલું. આ પ્રસંગે સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે રાધનપુર તાલુકાના ધોળક ધોળકડા ગામ ખાતે પચીસ નવ ઓગણીસો પંચ્યાસીની અંદર શિક્ષકની નોકરી તરીકે શરૂ થયા હતા અને આજે અલગ અલગ શાળાઓમાં ફરજ બજાવી વિદ્યાર્થીઓના દિલ જીતી સારું શિક્ષણ પીરસી આજે તેમની નોકરી પૂર્ણ થતાં ભવ્ય વિદાય સમારંભ સાથે સાથે નવીન મકાનનું વાસ્તુ પૂજનનો કાર્યક્રમ યોજાયો. રિપોર્ટર ચેતન પંચાલ, ABHI CRIME NEWS, Patan.
હા, હું રબારી સરતનભાઈ હરદાસભાઈ રબારી. પ્રથમ મારી નિમણૂકની શાળા ધોળકડા પ્રાથમિક શાળા, તાલુકો રાધનપુર. એમાં હું તારીખ પચીસ ત્રણ ઓગણીસો પંચ્યાસીના રોજ ધોળકડા પ્રાથમિક શાળામાં હાજર થયો. ત્યારબાદ સાડા ચાર વર્ષ ધોળકડા પ્રાથમિક શાળામાં નોકરી કરી. તે પછી મેં બાજુના શાળા જૂની ધરવડી પ્રાથમિક શાળામાં તારીખ છ નવ નેવ્યાસીના રોજ ત્યાં હાજર થયો. અઢી વર્ષ ત્યાં નોકરી કરી. ત્યારબાદ મારી સાત નેવ્યાસીથી માનપુરા પ્રાથમિક શાળામાં છેલ્લા એક વર્ષ ત્યાં નોકરી કરી. ત્યારબાદ નવ એક ત્રાણુંથી નવ એક ત્રાણુંથી સત્તર એક અઠ્ઠાણું સુધી ચલવાડા પ્રાથમિક શાળામાં સો વર્ષ સુધી ત્યાં નોકરી કરી. ત્યારબાદ વતન, માદરે વતન એવા ધરવડી પ્રાથમિક શાળામાં હું તારીખ અઢાર અગિયાર અઠ્ઠાણુંથી નિવૃત્ત એકત્રીસ પાંચ ચોવીસ સુધી આ શાળામાં મેં મારી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવેલ છે અને ત્યાર પછી હું એકત્રીસ પાંચ ચોવીસના રોજ નિવૃત્ત થયો છું. ખૂબ મને નોકરી સમયગાળા દરમિયાન ઘણા સારા એવા માઠા અનુભવો થયા છે અને અનુભવમાંથી પસાર થઈ અને મેં મારા જીવનકાળમાં નિષ્ઠાથી કાર્ય કર્યું છે.